Success is a going from failure to failure without losing your enthusiasm. મતલબ કે સક્સેસ ત્યારે જઈને મળે છે કે તમે ઘણા બધા ફેલિયર્સ ફેસ બી કર્યા હોય, છતાં બી તમને તમારા પર દ્રઢ આત્મવિશ્વાસ હોય ત્યારે જઈને તમને સક્સેસ મળે છે. મતલબ કે કોઈ બી વસ્તુમાં સફળતા મળે છે. આ જગતમાં એવું કંઈ જ નથી કે જે તમે ઈચ્છો અને તમને પ્રાપ્ત ના થાય. એ યુવાની હોય, તંદુરસ્તી હોય, પદ હોય, પ્રતિષ્ઠા હોય યા સંપત્તિ હોય. બટ હા, તમારા પર તમને ખુદને દ્રઢ આત્મવિશ્વાસ હોય તો તમે કોઈ બી વસ્તુ અચીવ કરો છો. બટ હા, આપણા ઉપર ખુદનો જે આત્મવિશ્વાસ હોય છે એમને હંમેશા ટકાવી રાખવાનો છે, એમને ક્યારે બી ખોવા નથી દેવાનું. કેમ કે ખુદ પર તમે ટ્રસ્ટ કરશો ત્યારે જઈને તમે કંઈક બની શકશો એન્ડ ત્યારે જઈને તમને કોઈ બી વસ્તુમાં સફળતા મળી શકશે. બટ હા, મેં બી કંઈક જ્યારે બી ડિમોટિવેટ થાઉં છું યા ફિર મને જ્યારે લાગે છે કે મેં આવું કંઈ બી વસ્તુ છે જે અચીવ કરવા માંગતી હોય, એ મને ખુદ પર ડાઉટ જતો હોય છે, ત્યારે મેં મારો ખુદનો આત્મવિશ્વાસ, અંદરનો જે આત્મવિશ્વાસ હોય એમને જગાડું છું એન્ડ યાદ કરું છું એન્ડ એ જ રીતે ખુદને પોઝિટિવ કરી એન્ડ આગળ વધું છું. સો હે ગાઈસ, આજના આ જ પોઝિટિવ થોટ સાથે મારી મોર્નિંગની શરૂઆત કરીશ. So hey guys, good morning and કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો, કેમ કે મજામાં હશો ત્યારે જ તો મારો વ્લોગ જોઈ રહ્યા છો. બટ કોઈ નહીં, ચલો ડેઇલીની જેમ જ મારી મોર્નિંગની શરૂઆત બી થઈ ગઈ છે. મોર્નિંગ રૂટીન ફિનિશ કરી એન્ડ અત્યારે મેં બી આવી ગઈ છું સ્ટડી ટેબલ પર એન્ડ ડેઇલીની જેમ જ મારું રીડિંગ વગેરે સ્ટાર્ટ કરી દીધું છે. આજે મેં લાઇબ્રેરી પર નથી જવાની, કેમ કે રીડિંગ જ કરવાનું છે. સો રૂમ પર જ રીડિંગ કરીશ. લાઇબ્રેરી મેં ત્યારે જાઉં છું જ્યારે મારે લેક્ચર વગેરે અટેમ્પ્ટ કરવાના હોય છે ત્યારે. સો આજે બી મેં રીડ કરી રહી છું અત્યારે બંધારણ એન્ડ બંધારણની અંદર મેં આમુખ ફિનિશ કરી એન્ડ અત્યારે રીડ કરી રહી છું લાસ્ટ જે વન લાઇનર છે એમના એ ફિનિશ કરી એન્ડ ન્યૂ ટોપિક મારો સ્ટાર્ટ થવા જઈ રહ્યો છે, મૂળભૂત અધિકારો. એન્ડ ઘણા લોકો કમેન્ટ્સ કરીને હજી બી પૂછે છે કે તમે બંધારણના લેક્ચર કોના અટેમ્પ્ટ કરી રહ્યા છો? સો મેં જ્ઞાન લાઈવનો કોર્સ લીધો છે, મેં એમના જ લેક્ચર જોઉં છું એન્ડ મારી પાસે બુક છે શહેજાદ કાજી સરની, સો એ મેં રીડ કરું છું. એન્ડ હા, તમે જે ટોપિક વાઇઝ પૂછી રહ્યા હતા કે કયા શહેજાદ કાજી સરની બુક છે એમાંથી કયા ટોપિક કરવા જોઈએ એન્ડ ઇન્ડેક્સની અંદર આપેલા છે એમાંથી ટીક માર્ક કરીને આપો. સો એ તો મેં શોર્ટ્સ વિડીયોની અંદર તમને આપી દઈશ. બટ હા, તમે એકવાર સિલેબસની પ્રિન્ટ તમારી પાસે હજી બી નથી તો નીકાળીને રાખો એન્ડ જ્યારે બી તમે કોઈ બી બુક્સની અંદરથી રીડ કરી રહ્યા છો, કોઈ બી પબ્લિકેશન છે, તો તમારી જે પ્રિન્ટ નીકાળી હોય સિલેબસની એમની અંદર જોવું કે કયા કયા ટોપિક છે આપેલા છે એન્ડ કયા કરવાના છે. મેં સેમ આ જ વસ્તુ કરી રહી છું, છતાં બી મેં તમારી જોડે શેર કરી દઈશ. સો ચલો, મોર્નિંગની શરૂઆત કંઈક આ જ રીતે મારી થઈ ગઈ છે એન્ડ અત્યારે મારું રીડિંગ વગેરે બી આ જ રીતે સ્ટાર્ટ થઈ ગયું છે. રીડિંગ કરતાં કરતાં થઈ ગયો છે બપોરનો સમય એન્ડ આ તરફ અત્યારે મેં ઓટ્સ બનાવવાની છું. કોઈની કમેન્ટ્સ હતી કે તમે રનિંગ કરી રહ્યા છો, સો ડાયટ ફોલો શું કરો છો? સો ડાયટ ફોલો મેં ખાસ તો કંઈ કરી નથી રહી, કેમ કે ક્યારેક મારો દિવસ જાય છે ઓટ્સ જોડે, ક્યારેક જાય છે મેગી જોડે, તો બી મેં રનિંગ કરી લઉં છું. બટ હા, રનિંગ જ્યારે મેં કન્ટિન્યુ કરું છું ત્યારે મેં એક વાતનું ખાસ ધ્યાન રાખું છું કે પલાળેલા ચણા અને મગ મેં લઉં છું એન્ડ જોડે જોડે ડ્રિંકમાં મેં છે ગોળવાળું લીંબુ શરબત હંમેશા લઉં છું, જેમનાથી વીકનેસ વગેરે નહીં આવે એન્ડ બ્રિથિંગ પ્રોબ્લેમ જે લોકોને હશે એમાં બહુ જ ફેર પડશે. જે લોકોને શ્વાસ વધારે ચડતો હોય એ પ્રોબ્લેમ જતો રહેશે. સો આ તમે કરી શકો છો. બાકી મેં કોઈ જ ખાસ ડાયટ પ્લાન મારો છે નહીં એન્ડ ફોલો બી મેં નથી કરતી, કેમ કે જ્યારે એકલા રહેતા હોય છીએ રૂમ રાખીને ત્યારે જાતે બનાવવાનું હોય છે એન્ડ જાતે જ બધું મેનેજ કરવાનું હોય છે. સો મારે વધારે પડતું તો મેં જો કે જાતે બનાવીને બધું જમું છું, છતાં બી મારે વધારે પડતું બહાર જમવાનું થતું હોય છે જ્યારે જોબ હોય છે ત્યારે, યા ફિર ઘણીવાર ફ્રેન્ડ સર્કલ જોડે. સો આ જ રીતે મારું છે ડાયટ ફોલો મેં કંઈ કરી નથી શકતી એન્ડ કોઈ જ ખાસ મારે જરૂર બી નથી, છતાં બી મારું રનિંગ વગેરે થઈ જાય છે. સો એટલા માટે મેં ખાસ ફોલો નથી કરી રહી. સો તમે તમારી બોડી પ્રમાણે જે રીતે આગળ તમારે જરૂર હોય એ રીતે તમે ડાયટ ફોલો કરી શકો છો, યા ફિર ગામડામાંથી યા ફિર બિલોંગ કરતા હોય તમે તો ડેઈલીનું જે ગુજરાતી આપણે જમતા હોય છે એમની જોડે ગોળ ઘી વગેરે છે, બાજરાનો રોટલો છે, આવું ઇન્ક્લુડ કરીને તમે જમશો તો બી તમારું રનિંગ છે આસાનીથી થઈ જશે, કોઈ જ પ્રોબ્લેમ તમને નહીં થાય. સો આ રીતે તમે કરી શકો છો. ખાસ કોઈ જ આપણું રનિંગ એક્ઝામ આપણી ક્લિયર કરવા માટે 1600 મીટર યા 5 કિલોમીટર માટે ખાસ ડાયટ ફોલો કરવાની કોઈ જ જરૂર નથી. એન્ડ બહુ જ વધારે વીકનેસ વગેરે છે યા ફિર વેટ તમારો ઓછો છે, સો દૂધ કેળા લઈ શકો છો, જોડે ખજૂર બી એમનો જ્યુસ બનાવી એન્ડ પી શકો છો. જ્યારે 5 કિલોમીટર કમ્પ્લીટ કરવાનું હોય ત્યારે 1600 મીટરની અંદર બહુ જ તમારો વેટ લોસ છે તો વેટ વધારવા માટે દૂધ કેળાનો જ્યુસ એન્ડ ખજૂર બી જોડે લઈ શકો છો. સો તમે આ ફોલો કરી શકો છો. મારે અત્યારે એમની જરૂર નથી, સો મેં એ નથી લેતી. એન્ડ ચલો અત્યારે મેં મારું રીડિંગ કન્ટિન્યુ કંઈક આ જ રીતે કરીશ ઓલરેડી. એન્ડ અત્યારે મારો સબ્જેક્ટ છે ઓલરેડી ચાલુ છે તો તમને ખ્યાલ જ છે, બંધારણ એન્ડ રિઝનિંગ બી. સો રિઝનિંગ તો મેં શૂટ નથી કરતી, ડેઈલી કહું છું એમ વ્લોગમાં, કેમ કે મારા જ મોબાઈલની અંદરથી લેક્ચર વગેરે જોવાના હોય છે એટલા માટે. બટ મારું રીડિંગ જ્યારે કન્ટિન્યુ કરું છું ત્યારે મેં તમારી જોડે મારું ટાઈમ ટેબલ શેડ્યુલ છે યા ફિર Study Routine છે એ મેં શેર કરું છું. ડેઈલી જે લોકો વ્લોગ જોઈ રહ્યા છે એમને તો ઓલરેડી ખ્યાલ જ છે. સો ચલો મેં મારું રીડિંગ અત્યારે આ જ રીતે કન્ટિન્યુ કરીશ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ મેં આગળ વ્લોગમાં.
સો હે ગાઈસ, અત્યારે રીડિંગ કરતાં કરતાં ઓલરેડી વાગી ગયા છે 6:30 સમથિંગ, બટ મેં આજે ગ્રાઉન્ડ તો નથી જવાની રનિંગ કરવા માટે, કેમ કે વરસાદ જેવું થોડું વાતાવરણ બી છે એન્ડ મારે બહાર બી જવાનું છે. સો ફાઇનલી ચલો, થોડો ટોપિક બચ્યો છે, ફટાફટથી ફિનિશ કરીશ એન્ડ ત્યાર પછી મેં બી થઈ જઈશ રેડી. સો આ તરફ રેડી થઈશ એન્ડ ફટાફટથી નીકળી જઈશ. સો ફાઇનલી અત્યારે રેડી થઈ એન્ડ મેં બી પહોંચી ગઈ છું આજે જે પ્લેસ પર મારે જવાનું હતું ત્યાં. સો ફાઇનલી આ પ્લેસ છે હોરન ઓકે પ્લીઝ એન્ડ મેં આવી ગઈ છું ત્યાં જમવા માટે. સો આજે આ જગ્યા પર મેં બહુ જ બધા ટાઈમ પછી આવી છું, નહીં તો અહીંયાની દાલ બાટી બહુ જ ફેમસ છે. સો મેં વારંવાર ઘણીવાર અહીંયા આવું છું એન્ડ હોરન ઓકે પ્લીઝ, આ હોટલ તમે જોઈ શકો છો, બહુ જ સુપર્બ છે એન્ડ અહીંયાનું ફૂડ બી બહુ સારું હોય છે. સો રાજકોટથી થોડી બહાર આવેલી છે, સો મેં હંમેશા અહીંયા આવતી હોઉં છું. સો દાલ બાટી એન્ડ ઢોસા તો મારા ફેવરેટ છે સાઉથ ઇન્ડિયનમાં. સો આજે મેં એ જ ફૂડ ઓર્ડર કર્યો હતો એન્ડ આ તરફ જમીને મેં બી થઈ ગઈ છું ફ્રી એન્ડ હવે થઈ જશું return. So morning to night તો કંઈક આ જ રીતે આજે પસાર થઈ છે એન્ડ આજનો દિવસ બી ખાસ તો નહીં, બટ નોર્મલ રહ્યો છે ડેઈલી કરતાં. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય.